પારડી ભંડારી જ્ઞાતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સ્નેહ સંમેલન વાર્ષિક સાધારણ સભા મળી. સમાજના તેજસ્વી તારલાઓનું ટ્રોફી, સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા. સહાનુભૂતિ સહાય ફંડની યોજના જાહેર કરી.
પારડી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સ્નેહ મિલન વાર્ષિક સાધારણ સભા ભરત એચ પટેલના અધ્યક્ષસ્થાને સાંઈ દર્શન હોલ ખાતે રવિવારના રોજ મળી હતી, જેમાં ગત સભાની કાર્યવાહીને બહાલી આપી વંચાણે લીધી હતી. સભાના અધ્યક્ષ ભરત પટેલે પોતાના વિચારો સમાજના યુવાઓ સમક્ષ મૂક્યા હતા. તેમજ સભાના અતિથિ સમીર પટેલ અને ભાવેશ પટેલ સમાજની પ્રગતિ માટે યુવાઓ, વિદ્યાર્થીઓની શિક્ષણ બાબતે તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. પારડી ભંડારી સમાજના પ્રમુખ અમિત પટેલે સભાના પ્રારંભમાં ટ્રસ્ટીઓ તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભંડારી સમાજના અગ્રણીઓએ પોતાનું વક્તવ્ય રજૂ કરી સમાજના વિકાસ માટે એક મંચ ઉપર લાવવા આહવાન કર્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓનું ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના ઉપપ્રમુખ અજીત પટેલ, મંત્રી કેયુર પટેલ, ખજાનચી મેહુલ પટેલ, ગિરીશભાઈ ભંડારી, ટ્રસ્ટી કાંતિભાઈ પટેલ, કમલેશ પટેલ, અમૃતભાઈ ભંડારી, જયંતિભાઈ ભંડારી તેમજ સમાજના અગ્રણી કોટલાવના દિનેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, કીર્તિભાઈ ભંડારી, ઉમરસાડી માછીવાડના માજી સરપંચ મનહરભાઈ ભંડારી તથા પારડી ભંડારી સમાજના કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અને વિધિવત પારડી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સ્નેહ સંમેલન વાર્ષિક સાધારણ સભા સફળ રહી હતી. સમાજના પરિવારમાં સ્વજનોના મૃત્યુ થવાથી આર્થિક સંકટમાં સહાનુભૂતિ સહાય ફંડની યોજના પ્રમુખ અમિત પટેલની ટીમે જાહેર કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.